સુરત B R T S bus ડ્રાઈવરોએ બુધવારે પગાર મુદ્દે અસંતોષ હોવાથી હડતાલ કરી હતી અને સિત્તેરથી વધુ બસો ચારથી પાંચ કલાક માટે બંધ રહી હતી, જેને લીધે હજારો યાત્રીઓને મુશ્કેલી વેઠવી પડી હતી. અવારનવાર ડ્રાઈવરો માટે હડતાલ કરવામાં આવે છે ત્યારે મનપાએ દંડ ફટકાર્યો હતો. સુરત મહાનગરપાલિકાના અધિકારી પાસેથી જાણવા મળતી વિગત પ્રમાણે ભેસ્તાન ડેપો પર બુધવારે વહેલી સવારથી જ બસ ડ્રાઈવરોએ હડતાલ કરી હતી. ડ્રાઈવરોનું કહેવું હતું કે તેઓને સમયસર પગાર મળતો નથી. સવારે સાડા પાંચ વાગ્યાથી શરૂ થયેલી હડતાલ આશરે સાડા બાર વાગ્યા સુધી યથાવત રહી હતી. જોકે મનપાના અધિકારીઓએ બસ ડેપો પર જઈ ડ્રાઈવરોને સમજાવતા મામલો થાળે પડ્યો હતો અને ડ્રાઈવરોએ હડતાલ સમેટી લીધી હતી. જોકે આ દરમિયાન ત્રણ રૂટ પર સિત્તેરથી વધુ બસો નહીં દોડતા હજારો લોકોને પરેશાન થવાનો વારો આવ્યો હતો. BRTS બસના ડ્રાઈવરો અવારનવાર પગાર મુદ્દે હડતાલ પર ઉતરી જાય છે અને લોકોને હાલાકી ભોગવવી પડતી હોય છે, જેથી મનપાએ ગંભીરતાથી નોંધ લીધી નહોતી અને બસ ઓપરેટ કરતી એજન્સીને દસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. Bureau report, S twenty four news, Surat.